જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? અને મજામાં ન હોય તો મારો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી તમે પણ આવી જાઓ મજામાં. આજે હું છું વાંકાનેર અને જો આ છે વાંકાનેરના દ્રશ્યો, આ છે વાંકાનેર. અને આજે આપણે જઈ રહ્યા છીએ જડેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો વાંકાનેરથી આપણે જઈએ છીએ જડેશ્વર મહાદેવ. અને આ છે જડેશ્વર મહાદેવ જવા માટે રસ્તો અને આ છે વાંકાનેર બાજુથી આવતો રસ્તો. તો ચાલો હવે આપણે આ બાઇક લઈને જઈ રહ્યા છીએ જડેશ્વર. તો ચાલો મિત્રો, જઈએ જડેશ્વર અને અહીંયા મળીએ, જઈએ મળીએ. મિત્રો, જડેશ્વર જતાં આપણને કુદરતી સૌંદર્યથી ભરપૂર એવું એક લોકેશન જોવા મળશે. જો આ બાજુ છે તલાવને એવું છે, તમે જોઈ શકો છો કેટલું તલાવ છે મસ્ત મજાનું. અને ટેકરાવાળો વિસ્તાર, ઢોરાવાળો વિસ્તાર અને જંગલ વચ્ચે આ મસ્ત મજાનું લોકેશન છે. અને તમે જોઈ શકો રસ્તાઓ કે વાંકા ચૂકા છે, તમે જોઈ શકો આ બાજુ વાહન જઈ રહ્યા છે અને બાજુમાં જ પવન ચક્કીનું મસ્ત મજાનું છે, તમે જોઈ શકો છો. આ લોકેશન વાંકાનેરથી તમે જડેશ્વર જાઓ એટલે આ જોવા મળે છે. કુદરતી સૌંદર્યથી ભરપૂર આ વિસ્તાર લોકેશન છે. તો ચાલો હવે આગળ જઈએ મંદિર તરફ. તો ફાઇનલી મિત્રો, જે આપણે લોકેશનની વાત કરતા હતા તે લોકેશને પહોંચી ગયા છીએ. જો સામેની બાજુ તમે જોઈ શકો છો ત્યાં જડેશ્વર મહાદેવનું મંદિર છે અને આ બાજુ છે વાંકાનેર ગામ. અને વાંકાનેર ગામથી આવો એટલે આ બાજુ દરવાજેથી તમારે ઉપરની બાજુ આ બાજુ જવું પડે જડેશ્વર મહાદેવનું મંદિર તરફ. અને આ બાજુ છે morbi બાજુ જવાનો રસ્તો. અને આ મંદિરે ડુંગરવાળા વિસ્તાર ઉપર આવેલું છે અને જંગલનો વચ્ચે વચ્ચે આવેલું છે અને કુદરતી સૌંદર્યથી ભરપૂર આ અદ્ભુત મંદિર છે. અને આ મંદિરનો ઇતિહાસ પણ ખૂબ જ અદ્ભુત છે. અને આ મંદિર ક્યાં આવેલું છે તેની વાત કરીએ તો આ મંદિર એ વાંકાનેર તાલુકાના આવેલું છે. અને આ બાજુ છે મંદિરની બાજુનો જંગલ વિસ્તાર અને કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. તો ચાલો મિત્રો, હવે જઈ રહ્યા છીએ આપણે જડેશ્વર તરફ.
તો ચાલો મિત્રો, જો આ છે જડેશ્વર મહાદેવ મંદિર અને આપણે આવી ગયા છે જડેશ્વર મહાદેવ મંદિર. અને ચાલો હવે આ છે લોકેશન. ચલો હવે અંદર તરફ જઈએ અને તેના દર્શન કરીએ.
આપણે આવ્યા હતા એ આ રસ્તો, આ રસ્તેથી આપણે આવ્યા અને જોઈ શકો છો આ બાજુ છે ગાડીનું બધું અત્યારે પાર્ક કરેલું છે અને આ બાજુ છે રહેવા માટેની વ્યવસ્થા. અને આ છે મંદિરના સામે લોકેશને જઈએ, તમે જોઈ શકો અહીં પણ રૂમ ને એવું ઘણું બધું છે. તમે જોઈ શકો છો આ રૂમ ને એવું બધું છે અને સામેની બાજુ છે મહાદેવનું મંદિર.
અને સામે છે મંદિર.
તો ચાલો તેના નજીક જઈએ.
ચલો મંદિર તરફ જઈએ.
ચાલો તો હવે આપણે મંદિર નજીક પહોંચી ગયા છે. આ છે જડેશ્વરનું મહાદેવનું મંદિર. તો ચાલો તેના દર્શન પહેલા કરી લઈએ. જય ભોળેનાથ. તમે પણ તેના દર્શન કરી લો. અને આ છે જડેશ્વર મહાદેવનું મંદિરની જગ્યા, તમે જોઈ શકો છો કેટલું અદ્ભુત મંદિર છે. અહીં છે અન્નપૂર્ણા માતાજીનું મંદિર, તેના પણ આપણે સૌ સાથે મળીને દર્શન કરી લઈએ. આ બાજુમાં જ મંદિર આવેલું છે. આ છે ગાયત્રી માતાજી મંદિર, તેના પણ આપણે સૌ સાથે મળીને દર્શન કરી લઈએ. એની બાજુમાં જ છે હનુમાનજી દાદાનું મંદિર, તેના પણ સૌ સાથે મળીને દર્શન કરી લઈએ. હવે મંદિર વિશે વાત કરીએ તો આ મંદિર એ સ્વયંભૂ જડેશ્વર મહાદેવનું મંદિર છે. અને આ મંદિરે વાંકાનેરથી લજાઈ ગામ જતા વચ્ચે આવે છે, જે સજ્જનપર ગામની બાજુમાં જ આ મંદિર આવેલું છે. અને આ વાંકાનેરથી આશરે 15 કિલોમીટર અંતરે આવેલું આ સ્વયંભૂ જડેશ્વર મહાદેવનું મંદિર છે. અને આ મંદિર કુદરતી સૌંદર્યથી ભરપૂર આ અદ્ભુત મંદિર છે, જે સજ્જનપર ગામની બાજુમાં જ છે. અને ખાસ કરીને અહીં શ્રાવણ મહિનામાં હજારો ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે. તો ચાલો સંપૂર્ણ મંદિરના હું તમને દ્રશ્ય બતાવી દઉં. સૌપ્રથમ તો આ છે મંદિરની સામેની જગ્યા, તમે જોઈ શકો છો કેટલું અદ્ભુત મંદિર છે.
અને મિત્રો, તમે જોઈ શકો છો જડેશ્વર મહાદેવ મંદિરની પાછળની દ્રશ્યો છે અને કેટલું અદ્ભુત ઉપરની બાજુથી દ્રશ્ય લાગે છે. આ છે અને આ બાજુ છે મંદિર અને જોઈ શકો પાછળ છે આ વિસ્તાર. અને આ મંદિર જંગલના વચ્ચે વચ્ચે આવેલું છે.
આ છે મંદિરના આગળની જગ્યાનું કુદરતી દ્રશ્ય. તમે જોઈ શકો કેટલું વિશાળ જંગલ છે અને કુદરતી સૌંદર્યથી ભરપૂર આ અદ્ભુત મંદિર આવેલું છે. તમે પણ એકવાર અવશ્ય આ મંદિરની મુલાકાત લેજો.
તો ચાલો મિત્રો, હવે અમે કરી લીધા છે જડેશ્વર મહાદેવના દર્શન અને આ મંદિર જોઈને અમને ખૂબ જ આનંદ આવ્યો અને આ મંદિર અદ્ભુત મંદિર છે. અને હવે જઈ રહ્યા છીએ આગળના લોકેશન એટલે કે રફાળેશ્વર મહાદેવના દર્શન માટે. તો ચાલો હવે જઈએ રફાળેશ્વર અને અમારો નવો વિડીયો આવી જશે રફાળેશ્વરનો, તો તે પણ અચૂક જોજો. તો thank you. ચાલો, આ જડેશ્વર મહાદેવ આવે ને ત્યારે તમને બે રસ્તા જોવા મળશે. એક તો આપણે જે પહેલાં આવ્યા હતા એ રસ્તો અને એક છે આ પાછળની બાજુથી રસ્તો. તમે જોઈ શકો છો, આ બાજુથી પણ મંદિરે જઈ શકાય છે અને આ મંદિરની પાછળની જગ્યા છે અને આ બાજુ છે મેદાન. અને સાતમ આઠમના તહેવારમાં અહીંયા મેળો હોય છે. તમે પણ આવો તો એકવાર અવશ્ય આ મેળામાં આવજો. અને આ પાછળની બાજુથી મંદિર છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ છે સજ્જન ગામ ને એવું ગામ છે અને સ્કૂલ ને એ બધું આ બાજુ છે. જો તમે જોઈ શકો છો કેટલું છે મસ્ત મજાનું મંદિરની પાછળની પણ જગ્યા.